નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર તાલુકાના કણજરા ગામમાં સોમાભાઈ ડિંડોરના ઘર પાસે એક મહાકાય અજગર જોવા મળ્યો હતો. આ અજગર જોઈને સ્થાનિક ખેડૂતો અને બાળકો ભયભીત થઈ ગયા હતા. સ્થાનિક દ્વારા આ અજગર અંગે સંતરામપુર વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરવામાં આવી હતી. આશરે 7 ફૂટ લાંબા અને 25 કિલો વજનના આ અજગરનું રેસ્ક્યુ સંતરામપુર વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ આ મહાકાય અજગરને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.